નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આ વર્ષે ગુજરાત સહિત સમગ્ર દેશમાં વરસાદ રહેશે જોરદાર. તો કઈ તારીખથી રાજ્યમાં ચોમાસું સક્રિય થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં યલો એલર્ટ મૂકવામાં આવ્યા છે. આ સાથે જ ગુજરાતમાં પાંચ દિવસ સૂકું વાતાવરણ પણ રહેશે. રાજ્યના ઘણા વિસ્તારો પરથી વાદળ હટવાથી બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. આ સાથે જ મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. તારીખ દસ થી બાર મે થી ગુજરાતમાં પુનઃ ગરમી આવી શકે છે. આ દિવસોમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ભારે આંધીવળોણ સાથે રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી તારીખ વીસ મે થી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી તારીખ ચોવીસ પચીસ મે થી પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે. ત્યાર પછી તારીખ ચોવીસ મે થી ચાર જૂનની વચ્ચે આંધી વળોટ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઓક્ટોબર સુધી વરસાદ પડવાની વાત પણ કરી છે. તેમણે આગાહી કરી છે કે આ વર્ષે પવન પશ્ચિમ દિશા તરફનો હોવાથી ચોમાસું સારું રહી શકે છે. આ વર્ષે જૂનમાં આંધી વળોટ સાથે વરસાદ પડી શકે છે. જૂનથી ચોમાસાની શરૂઆત થશે અને ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડવાની વાત કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દસ થી ચૌદ મેની વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વળોટ સાથે વરસાદ પડી શકે છે. તારીખ દસ થી ચૌદ મેની વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી તારીખ વીસ મે પછી ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની આગાહી પણ કરવામાં આવી છે. આમ રાજ્યમાં આગામી વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે સાત જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવી શકે છે. આઠ થી ચૌદ જૂનમાં આંધી વળોટ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સત્તર જૂન બાદ ભારે આંધી વલોણ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા ગણવામાં આવે છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં સૌરાષ્ટ્ર, પોરબંદર, દીવ, ભાવનગર અને સુરતમાં આજે હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે. આ સિવાય દીવ, ભાવનગર અને સુરતમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ગરમીમાં વધારો રહેશે. ગઈકાલે અમદાવાદમાં ઓગણચાલીસ પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજે અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી અને ગાંધીનગરમાં ચાલીસ ડિગ્રી તાપમાન રહેશે તેવી આગાહી પણ કરવામાં આવી રહી છે. મિત્રો, ભાવનગર અને અમરેલીમાં ઉત્તર પશ્ચિમી દિશામાં પવનો ફૂંકાશે, જ્યારે આવતીકાલે અમદાવાદમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગાંધીનગર ચાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે સુરત, સૌરાષ્ટ્ર, રાજકોટમાં ઓગણચાલીસથી ચાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. ભુજમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. બપોરે બે થી ચાર સૌથી વધુ ગરમી પડી શકે છે. આજે પોરબંદર, સુરત, ભાવનગર, દીવ, ભાવનગર, સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે, જ્યારે અમદાવાદમાં આવનાર ત્રણ દિવસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.